હેલો મિત્રો, તો અહીંયા સાપડી બનવાનું કામ ચાલુ છે અને આજે છે અમારે મેલડીમાંનો તાવો, એટલે સવા મણનો તાવો છે. યાની કે અમારે ચાર તાવા છે, એટલે સવા મણનો, બીજો સાત કિલોનો, બીજો પાંચ કિલોનો, એવો એવો એવા ટોટલ તાવા ચાર છે, પણ એક મોટો તાવો છે સવા મણનો. એટલે સવાર સવારમાં વહેલા આવી ગયા છે. અત્યારે સમય છે સાડા સાત વાગ્યાનો. અત્યારે સાત વાગ્યામાં બધા કામકાજ ચાલુ કરી નો સમય હતો અને Mahashivratriનો દિવસ છે, એટલે આજે તાવાનું કામ ચાલુ છે. અત્યારે જુઓ તમે, એ પૂડી કમ્પ્લીટ થાય છે, સોરી સાપડી કમ્પ્લીટ થાય છે. આ રીતે બનાવવાની આવે સાપડી અને પછી આ રીતે એને તળી દેવાની આવે. આ જુઓ તમે, એકદમ કમ્પ્લીટ તરીકે છે થાય છે. તો આ રીતે અહીંયા બને છે. અને અત્યારે જાઉં છું પાછો અંદરની તરફ, જેથી કરીને બધા માણસોને ફટાફટ કામમાં સ્પીડ રખાવું, કારણ કે આપણે બાર વાગ્યાનો જમવાનો ટાઈમ છે, એટલે ફટાફટ આપણે તૈયાર કરી દેવું, કારણ કે તાવો મોટો છે એટલે સમય ઝાઝો લાગે બનાવવા માટે. અને અહીંયા શાક બધું તૈયાર થાય છે, બધું સેવ ટમેટાનું શાક છે એ બધું તૈયાર કરે છે, ટમેટા સુધારે છે, ડુંગળી બટાટા બધું સબ કરે છે. હું પણ અહીંયા સાપડી બનાવવામાં મદદ કરું છું, પણ મને નથી ફાવતો તો છતાંય ટ્રાય મારી છે આપણે, કારણ કે પહેલી પહેલી વાર હોય એટલે થોડું ઘણું ઓલું થાય, પણ બની જાય તો એ કમ્પ્લીટ. માતાજીના કામમાં બધી રીતે હાલે, એટલે આ કમ્પ્લીટ તરીકે છે બધું. હવે આપણે જઈએ છીએ અંદર. આ જો અહીંયા મેલડીમાનું ધામ છે અને આપણે સાપડી પણ તૈયાર કમ્પ્લીટ થઈ ગઈ છે. તો હવે તાવો અહીંયા ચડાવી દેશું માતાજીને. જો અહીંયા ત્રણ તાવા થઈ ગયા, ચાર તાવા થઈ ગયા છે કમ્પ્લીટ. હવે શ્રીફળ વિફળ બધા ફોડી નાખ્યા છે અને અત્યારે હાર બાર બધું ચડાવવાનું ચાલુ છે.
હા, વાંધો નહીં, થઈ ગયો.
અંદરની તરફ માતાજીની સુંદડી છે, ધજાવું છે, પછી જે આપણે માનતા રાખેલી ગમે એ માનતા અહીંયા ચડાવી દેવાની. પછી આપણા ટોટલ પબ્લિક અહીંયા છે, આપણે જે માનતા રાખી એ માનતા અહીંયા થઈ જાય છે પૂરી. અહીંયા જુઓ બધું કમ્પ્લીટ થાય છે. સાપડી પણ હવનમાં થઈ ગઈ છે અને બધા લોકો અહીંયા બધા આવી ગયા હતા.
આવી ગયો, આવી ગયો.
તો આ આપણે તુલસી છે, જુઓ તમે. પછી આપણે આ તુલસીનો ફોટો અહીંયા લગાવી દીધો છે. અને આ એક આપણો ભત્રીજો છે, જે મારો નાના ભાઈનો છોકરો છે. તો બે ભાઈ બહેનના ફોટા અહીંયા લગાડી દીધા અને પછી જમવાનું પણ સ્ટાર્ટ કરી દીધું છે.
હા,
અહીંયા જુઓ તમે, હવે બસ ઓલા બધા દર્શન કરીને આવે એટલે અહીં સીધું સ્ટાર્ટ કરવાનું છે જમવાનું. અને આ છાશ છે આમાં.
આમાં શું છે? સાય રેડી.
અહીંયા જુઓ તમે, જમવાનું સ્ટાર્ટ થઈ ગયું છે, કમ્પ્લીટ ચાલુ થઈ ગયું છે. બધા આરામથી જમી લે છે બસ.